Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારમાં લોંગ ડ્રાઈવ પર જઈને સંબંધ માણવાની ઓફર કરતા યુવક ફસાયો જાળમાં.
અમદાવાદ ગ્રામ્યમાં હની ટ્રેપનો કિસ્સો બનવા પામ્યો હતો. ઇન્સ્યોરન્સ કંપનીમાં એરિયા મેનેજર તરીકે કામ કરતો યુવક એક એપ્લિકેશનમાં જોડાયો. આ એપ્લિકેશનમાં મિત્રો બનાવવા, લગ્ન તથા સામાજિક એક્ટિવિટીની માહિતી અપાઈ હતી, જે એપ્લિકેશન થકી તેને એક યુવતી સાથે સંપર્ક થયો. યુવતીએ મીઠી વાતો કરીને આ યુવકને ભરમાવ્યો હતો. બાદમાં લોંગ ડ્રાઈવ પર જઈને સંબંધ માણવાની ઓફર કરતા યુવક તેની જાળમાં ફસાયો હતો. યુવતી સાથે તે નળ સરોવર રોડ પર વેરાન જગ્યાએ ગાડીમાં બેઠો હતો, ત્યારે જ કેટલાક શખ્સો આવ્યા અને તેને ધમકાવીને માર મારવા લાગ્યા હતા. ત્યારબાદ આ શખ્સોએ નકલી પોલીસ સાથે વાત કરીને કાયદાનો ડર બતાવીને રોકડા અને કાર્ડ સહિત પાંચ લાખની મત્તાની લૂંટ ચલાવી હતી. ગ્રામ્ય પોલીસે આ મામલે તપાસ કરીને યુવક, યુવતી સહિતના ચાર લોકોની ગેંગ ઝડપી પાડી હતી. ચાંદખેડામાં રહેતો પિસ્તાલીસ વર્ષીય યુવક ઇન્સ્યોરન્સ કંપનીમાં એરિયા મેનેજર છે. આ યુવક બે માસ પહેલા મિત્રો બનાવવા, લગ્ન તથા સામાજિક એક્ટિવિટીની માહિતી આપતી ક્વેક ક્વેક એપ્લિકેશનમાં જોડાયો હતો, જેમાં તેને જીયા પટેલ નામની યુવતી સાથે ભેટો થયો હતો. જીયા પોતે મોરબીની હોવાનું અને બોપલમાં બ્યુટી પાર્લરમાં કામ કરતી હોવાની ઓળખ આપી હતી. બાદમાં તેણે આ યુવકને મળવાની મીઠી વાતો કરી હતી. જ્યારે યુવક બોપલ ખાતે તેને મળવા ગયો ત્યારે જીયાએ બહાના બતાવીને મળવાનું ટાળ્યું. બાદમાં નળ સરોવર લોંગ ડ્રાઈવ પર જઈને શારીરિક સંબંધ બાંધવાની મીઠી લાલચો આપી હતી. બાવીસમી નવેમ્બરના રોજ યુવક અને જીયા મળ્યા હતા. જીયાએ યુવકને નળ સરોવર રોડ પર વિરાન જગ્યાએ લઈ જવાનું કહેતા યુવક તેને ત્યાં લઈ ગયો હતો. ત્યાં યુવતીના સાગરીતો આવી ગયા અને તેને માર મારીને ધમકાવવા લાગ્યા. બાદમાં આરોપીએ નકલી પોલીસ બનાવેલ યુવતી સાથે વાત કરાવીને કાયદાનો ડર બતાવ્યો હતો અને ત્યારબાદ આરોપીઓએ યુવકના ક્રેડિટ તથા ડેબિટ કાર્ડ લૂંટી લીધા, જેમાંથી રોકડા મેળવીને દાગીનાની ખરીદી કરી હતી. આ મામલે નળ સરોવર પોલીસે ગુનો નોંધ્યો હતો. ગ્રામ્ય એલસીબી, એસઓજી, નળ સરોવર પોલીસ સહિતની ટીમોએ તપાસ કર્યા બાદ ગેંગના ચાર આરોપીઓની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે.
ચાર પાંચ દિવસ પહેલા અમારે પાસે એક છ એક દિવસ પહેલા અમારે પાસે એક ફરિયાદી આવ્યો હતો કે એને એની હની ટ્રેપની બધી સ્ટોરી એક બતાવી હતી ઓર એમાં જે એનો હની ટ્રેપની જે ગેંગ હતી એનો એમો એવું હતો કે જે પહેલાં એક સોશિયલ મીડિયા પ્લેટફોર્મથી એના કોન્ટેક્ટમાં આવ્યો. એના જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ હતો ક્વેક ક્વેક કરીને એક એપ્લિકેશન છે, ચેટ એપ્લિકેશન છે, એને આધારે એ આ વિક્ટીમના કોન્ટેક્ટમાં આવી ઓર વિક્ટીમને સામેથી અપ્રોચ કરીને જો એને જે આ જે ગેંગ જે છે, આ ગેંગ આ રીતે કામ કરે છે કે પહેલે પોટેન્શિયલ વિક્ટિમ જે છે આઈડેન્ટિફાઈ કરી લેશે, જે કોની પે કરવાની ક્ષમતા છે. આ રીતે જો આ આ ક્વેક ક્વેક પર એને સામેથી અપ્રોચ કર્યો ઓર પછી એને વચ્ચે આપસમાં વાતચીત સ્ટાર્ટ થઈ ઓર એકબીજાના નંબર એક્સચેન્જ થયા ઓર પછી એને મળવાની જે જે એક પ્લાન બનાવ્યો હતો. ઓર પછી એ એકબીજા સાથે જે લોંગ ડ્રાઈવ પર ગયા હતા ઓર નળ સરોવરના નજીકમાં જઈને આ જે એમાં મુખ્ય આરોપી જે કોસર ઉર્ફે જીયા જે છે, આ ધ્રોળની રહેવાસી છે, આ એની ગેંગના બીજા માણસોને ફોન કરીને ત્યાં બોલાવી લીધા હતા. ઓર એ ગેંગના જે બીજા માણસો ત્યાં જઈને પોતાની ઓળખ જે પોલીસના રીતે આપીને ઓર એને ત્યાં માર માર્યો હતો. ઓર પછી ત્યાંથી એમને એક બીજી જગ્યાએ લઈ ગયા હતા. ઓર ત્યાંથી જુદી જુદી જગ્યા પર જઈને એના ડેબિટ કાર્ડ અને ક્રેડિટ કાર્ડથી જો એક જ્વેલરી શોપથી શોપિંગ કરી હતી, પછી કેશ જો છે એટીએમ કાર્ડથી કેશ કેશ કઢાવ્યો હતો. ઓર આ રીતે જો લગભગ પાંચ લાખને આસપાસ જો એને ટોટલ પૈસા એનાથી એની એટલી જો એ એક રીતે આ લૂંટ કરી હતી. એને પોલીસ એને ખોટા ગુનામાં ફસાવવાનો જો આ ધાક ધમકી આપીને. ઓર પછી આ જે ગેંગ હતી, આ ગેંગ આખી ધ્રોળ બાજુની છે જામનગરની. ઓર આ રીતે પોટેન્શિયલ વિક્ટિમ આઈડેન્ટિફાઈ કરતી હોય. એમાં જે ટોટલ પાંચ આરોપી અમે અટક કર્યા છે, જેમાં બે મહિલાઓ છે. જે મહિલા એ જાનકી કરીને મહિલા છે, જે પોતાની ઓળખ જે પોલીસ ઇન્સ્પેક્ટર રીતે આપી હતી. ઓર કોસર ઉર્ફે જીયા જે છે, આ એની ગર્લફ્રેન્ડ રીતે જો એક્ટ કર્યો હતો. અને બાકી જે ત્રણ માણસો છે એ પોલીસ પોલીસના બીજા જુદા જુદા હોદ્દાના કર્મચારી બનીને જોયા આ આખા પ્રકરણને જો અંજામ આપ્યો હતો. એ પાંચો આરોપીઓમાં જે જાનકી, કોસરને અલાવા નાસિરભાઈ, સાહિલભાઈ અને રાજ સનો પ્રકાશચંદ્ર કોટાઈ, એ એ પાંચો પાંચો ધ્રોળના રહેવાસી છે. ઓર એના પૂછપરછમાં આ વસ્તુ ધ્યાને આવી છે કે જે એમાં બીજા પણ એમાં વિક્ટિમ છે, તો આપને માધ્યમથી હું તમામ આ પ્રકારના વિક્ટિમને હું રિક્વેસ્ટ કરું છું કે તમારે સાથે એવો કોઈ બનાવ બન્યો હોય તો નજીકના પોલીસ સ્ટેશનમાં જઈ ફરિયાદ કરે, અમે સંપર્ક કરે. ઓર આ આ પ્રકારની જે ગુનાઓને અટકાવવા માટે તમારી મુખ્ય ભૂમિકા હશે. છે
સર,
ખાસ તો આખા ગેંગનો માસ્ટર માઇન્ડ કોણ છે? કેટલા સમયથી આ લોકોએ આ શરૂ કર્યું હતું?
આ ગેંગનો જે માસ્ટર માઇન્ડ છે સાહિલ ભાનુભાઈ વાઘેલા કરીને છે. ઓર આજે સાહિલ ભાનુભાઈ વાઘેલા અને એને સાથે એક બીજી જે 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 કોસર જે છે, એ બંને જે એમાં મેઇન માસ્ટર માઇન્ડ છે. બાકી એના જે છે આરોપીઓમાં છે મતલબ
કેટલા સમયથી સર ચાલતું હતું આ લોકો ઘરેથી?
એ લગભગ છેલ્લા એકાદ વર્ષથી જો આ આ પ્રકારના બનાવમાં સંકળાયેલા છે.
સાહેબ, આ લોકોનો વિચાર ક્યાંથી આવ્યો આવી રીતે ઓર્ગેનાઇઝ ક્રાઇમ કરવાનો? અને આ લોકો એકબીજાના ઓળખાણમાં કયા માધ્યમથી, કઈ રીતે આવ્યા? સંબંધીઓ છે, મિત્રો છે, કઈ રીતે સંપર્કમાં આવ્યા? વિચાર ક્યાંથી આવ્યો?
એ આ જે છે એમાં એક બે જે છે આ લિવ ઇન રિલેશનમાં રહેતા હતા, જે સાહિલ અને એની સાથે એક જે બીજી છોકરી છે, એ બંને લિવ ઇનમાં રહેતા હતા. બાકી જે તમામ જે એક દૂસરાને સાથે જે સોશિયલ મીડિયાથી નજીકમાં રહેવાને કારણે એકબીજા એકબીજાને મળતા હતા. એનો આઈડિયો એનો પોતાનો ઓરિજિનલ આઈડિયો છે. એવું કોઈ અત્યાર સુધીના જે પૂછપરછમાં કોઈ સિરિયલ જોઈને યા એને કોઈ બીજો કોઈ શીખડાયો હોય એવું કોઈ સામે આવ્યો નથી. ઓર આ જે મોટી સિટીઝના જે જે પે કરી શકે એમને એવા વિક્ટિમ આઈડેન્ટિફાઈ કરે છે ઓર એ વિક્ટિમને આઈડેન્ટિફાઈ કરીને એને ટાર્ગેટ કરીને જાય.
સર, પર્ટિક્યુલર કયા પોલીસની ઓળખાણ આપતા? જામનગર પોલીસ કહેતા હતા, એલસીબી કહેતા હતા, પર્ટિક્યુલર શું ઓળખાણ શું આપતા હતા?
એમાં જે જગ્યાના આ મતલબ એ જે તમામ અત્યાર સુધી જે કબૂલેલા છે, એ જે જગ્યામાં જે વિસ્તારમાંથી નીકળતા હોય આ વિસ્તારની જો ઓળખ આપે છે જે કે ભાઈ અમે સાણંદ વિસ્તારમાં નીકળ્યા તો સાણંદની પોલીસ છે, નલ સરોવર વિસ્તારમાં નીકળ્યા તો નલ સરોવરની પોલીસ છે. તો આ રીતે આ આ કેસમાં જો સાણંદ પોલીસની ઓળખ આપીને જો છે આ આ બનાવને અંજામ આપ્યો હતો.
સાહેબ, તમે ટાર્ગેટનું કીધું તો એ અ, કેવી રીતે એ આઈડેન્ટિફાઈ કરતા કે હા, એ કેવી રીતે આઈડેન્ટિફાઈ?
કે આની પાસે પૈસા હશે એમ?
એમાં એ આ આઈડેન્ટિફાઈ કરવાનો એનો તરીકો છે કે જે એનો ઇન્સ્ટાગ્રામ પણ જોવે છે એને જો ઓર ઇન્સ્ટાગ્રામ પર જે જે વિક્ટિમ છે તમામની પોતપોતાની ગાડીઓની ને બધી જો એ ડિટેલ આપતા હોય ઓર પછી આ જે ક્વેક ક્વેક એપ્લિકેશન ઉપર એનો જે વિક્ટિમનો ઇન્સ્ટાગ્રામ ઉપર અને ક્વેક ક્વેક એપ્લિકેશન બંને ઉપર અકાઉન્ટ છે, આ રીતે એનો કન્ફર્મ થઈ જશે કે જે ઓ માણસ જો પોટેન્શિયલ ટાર્ગેટ છે. જે
સાહેબ, ડરાવતા કયા વસ્તુથી? વીડિયો ઉતારી લેતા હતા, વોટ્સઅપ ચેટથી ડરાવતા હતા? ડરાવતા હતા શું, કઈ વસ્તુને લઈને?
એના મેઇન તો એમને એવું હતું કે જો એ કહેતા હતા કે જો આ જે છોકરી જે છે એને એની ગુમ જાણવા જોગ દાખલ થયેલી છે ઓર અમે પોલીસ છીએ ને અમે ગોતતા છીએ જો ઓર તમે એને જોડે જે બળજબરીથી જો તમામ વસ્તુ કરો છો તો તમારા ઉપર રેપનો ગુનો દાખલ થશે જો.
હમ.
તો આ રીતે જો પોલીસના મેં પોલીસમાં એનો ખોટો ગુનો દાખલ કરાવી દઈ, આ રીતે એની એને ધાક ધમકી આપતા હતા.
સાહેબ, કેટલા લોકોને આને ટાર્ગેટ કર્યા છે? કારણ કે એક વ્યક્તિ સામે આવ્યું છે, અત્યાર સુધીમાં કેટલા લોકો ભોગ બનનાર?
અંદાજે કેટલા લોકો હશે?
અત્યાર સુધી આ વિક્ટીમને અલાવા ચાર ઓર માણસોનો જે એ વિક્ટીમની કબૂલાત કરેલી છે ઓર અત્યારે જે વિક્ટીમ સાથે પણ અમે સંપર્કમાં છીએ એને કન્વિન્સ કરીએ છીએ કે જો એ ફરિયાદ આપશે તો જો જે તે પોલીસ સ્ટેશનમાં એમની ફરિયાદ થઈ શકે ઓર આ પ્રકારના બનાવમાં અટકાવી શકાય છે.
સર, તમામ અમદાવાદ ગ્રામ્યના જ છે કે શહેરના છે?
આ જે વિક્ટીમ જે છે એ અમદાવાદ શહેરના છે, ચાંદખેડાના રહેવાસી છે ઓર મેજરલી જે તમામ સિટીઝના જે પોટેન્શિયલ કોઈ મિડલ એજ જે વિક્ટીમ છે એને એનો વધારે ટાર્ગેટ છે. મતલબ
સાહેબ, આ ચારેય જણાનો આંકડો શું થાય છે પૈસામાં? પણ એકના પાંચ લાખ થયા તો બાકીના ત્રણ જણાનો શું આંકડો થાય છે?
એમાં મતલબ શરૂ શરૂમાં તો એવું લાગતું હતું કે જો ખરેખર એમાં મતલબ ઇક્વલ એનો ડિસ્ટ્રીબ્યુશન છે, પણ પછી પૂછપરછમાં અને જે જે લાસ્ટમાં જે છેલ્લી રિકવરી થઈ હતી, આ છેલ્લી રિકવરી એક માણસ પાસેથી જો ચાર સાડે ચાર લાખની રિકવરી થઈ હતી, એનું ડિસ્ટ્રીબ્યુશન કઈ રીતે થવાનો હતો એ પણ નક્કી કર્યું નથી અત્યાર સુધી. જો
વિક્ટીમ પાસેથી કુલ જે ચાર તમે વિક્ટીમ કહો છો એ ચારાનો આંકડો શું થાય છે પૈસા પડાવી લેવાનો?
અંદાજ સર.
એ અંદાજ અંદાજે.
એનો એનો ડિસ્ટ્રીબ્યુશન આ ગુનાઓમાં કંઈ થયો નથી.